મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે DySOની જે પરીક્ષા ગુજરાતીની લેવાઈ આઠ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ, એમાં જે ગુજરાતી વ્યાકરણના જે પ્રશ્નો છે એનું સોલ્યુશન આજે આપણે જોઈશું. મિત્રો, સોલ્યુશન જોઈએ એ પહેલાં જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે. હવે આપણે જે ક્વેશ્ચન પેપર છે એમાં જે વ્યાકરણના જે સવાલો છે એ વ્યાકરણના સવાલો વિશે જોઈશું. એ સવાલો જોઈએ એ પહેલાં પીએસઆઈની એક નવી બેચ ગુજરાતી અને અંગ્રેજી ભાષા કૌશલ્ય પેપર ટુની જે બેચ છે અમે નવી શરૂ કરી રહ્યા છીએ. આજથી જ એનો શુભારંભ છે. સમય સાંજનો ચારથી છ વાગ્યાનો છે. ગુજરાતી અને અંગ્રેજી વર્ણનાત્મક માટે ગુજરાતની સર્વશ્રેષ્ઠ એવી Akshar Academyમાં એનું કોચિંગ બંને વિષયોનું અહીંયા તમને મારા દ્વારા એટલે કે પ્રોફેસર ડૉક્ટર B C Rathod દ્વારા કરાવવામાં આવશે. એટલે આજથી જ એ બેચ શરૂ થાય છે, તો તમે એમાં જોડાઈ શકો છો. હવે આપણે જે પેપર છે એ પેપરના પ્રશ્નોની વાત કરીશું. જોઈએ, સૂચના પ્રમાણે ગુજરાતી વ્યાકરણને લગતા પ્રશ્નોના ઉત્તરો આપો. દસ પ્રશ્નો છે, દરેકનો એક માર્ક છે. GPSC વન ટુમાં વીસ માર્ક્સના પ્રશ્નો પૂછાય છે, અહીંયા દસ માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. પ્રથમ છે, રૂઢિપ્રયોગનો અર્થ આપી તેમનો વાક્યમાં પ્રયોગ કરો. રૂઢિપ્રયોગ છે જગન કરવો. જગન કરવો એટલે મોટું કાર્ય કરવું, મોટું કાર્ય કરવું. મિત્રો, એક વસ્તુ ધ્યાનમાં રાખો, રૂઢિપ્રયોગનો અર્થ અને વાક્યમાં પ્રયોગ કરવાનો હોય ત્યારે તમારે એનો અર્થ પણ લખવાનો છે અને વાક્ય પ્રયોગ પણ કરવાનો છે, એ તમારે ધ્યાનમાં રાખવાનો છે. એટલું વાક્ય પ્રયોગ ના ચાલે, કારણ કે સૂચના ઉપર સ્પષ્ટ આપેલી છે. જોઈએ આપણે વાક્ય.
ભૌતિકવાદી જમાનામાં ગરીબના બાળકોને નિઃશુલ્ક ભણાવવા એ મોટો જઘન કરવા જેવો છે. મિત્રો, રૂઢિપ્રયોગનો તમે અર્થ કરો ત્યારે એનો સ્પષ્ટ એનો અર્થ છે સ્પષ્ટ થઈ જવો જોઈએ. તમે સિમ્પલી એમ લખી દો કે તે મોટો જઘન કરે છે, તો એનો અર્થ સ્પષ્ટ થતો નથી. કહેવતનો અર્થ સમજાવો. સમુદ્ર આગળ લૂણની ભેટ. સમુદ્ર આગળ લૂણની ભેટ. લૂણ એટલે મીઠું. મીઠું છે એ સમુદ્રમાંથી પાકે છે, તો એનો અર્થ શું થશે? જેનું છે તેને આપવું. જેનું છે તે તેને આપવું. સમુદ્રમાંથી લૂણ નીકળે છે અને લૂણ એને આપવું, જેનું છે તેને આપવું. જોઈએ, હા, સમાસનો વિગ્રહ કરી તેની ઓળખ આપો. સમાસ છે ઉપકૃષ્ણમ. મિત્રો, પહેલી વાત તમને કરું કે આ ઉપકૃષ્ણમ એવો સામાસિક શબ્દ ગુજરાતી ભાષામાં નથી. મેં આખો સાત જોડણી કોષ જોયો, એમાં પણ આ શબ્દ નથી. આ જે શબ્દ છે એ સંસ્કૃત સમાસના જે ઉદાહરણ છે એમાંથી લેવામાં આવે છે. સંસ્કૃત સમાસના ઉદાહરણમાં એક વાક્ય આપ્યું છે, રામઃ ઉપકૃષ્ણમ તિષ્ઠતિ. આવું એક વાક્ય આપ્યું છે, રામઃ ઉપકૃષ્ણમ તિષ્ઠતિ, એટલે કે રામ કૃષ્ણની સમીપ ઊભા છે. એટલે ઉપ જે અવ્યય છે એનો અર્થ થાય છે પાસે, સમીપ. આ શબ્દનો અર્થ થશે કૃષ્ણની પાસે, અને એ ક્રિયા વિશેષણનું કામ સંસ્કૃત વાક્યમાં કરે છે, એટલે આને અવ્યયી ભાવ સમાસ કહી શકાય. એનો વિગ્રહ કરવો હોય તો આ રીતના આપણે કરી શકીએ.
કૃષ્ણની પાસે ઉપ આપણે નહીં વાપરીએ કારણ કે એ આ અર્થમાં વપરાય છે, એની સાથે જ વપરાય છે. અને સમાસ થશે અવ્યયી ભાવ સમાસ. પંક્તિનો છંદ ઓળખાવો. પંક્તિનો છંદ ઓળખાવો. વડ સાસુ ઘણું ભારે માણસ બોલ્યા પરમ વચન વહુજી. મિત્રો, આ જે પંક્તિ છે એ પ્રેમાનંદના કુંવરબાઈનું જે મામેરું છે એમાંથી લેવામાં આવે છે. અને બીજી તકલીફ એ છે કે મૂળ જે પંક્તિ છે એ આટલે સુધી જ છે. વડ સાસુ ઘણું ભારે માણસ બોલ્યા પરમ વચન. વહુજી એવો શબ્દ નથી, મૂળ પંક્તિમાં આવો શબ્દ નથી. પેપર સેટરે અહીંયા પાછળથી આ બે શબ્દો ઉમેર્યા છે, રાઈટ? વહુજી એકચ્યુઅલી વહુજી એ ભેગું જ લખાય, પાછું ત્યાં છૂટું લખ્યું છે. થોડુંક ઓકવર્ડ કરવા માટે કે કઠિન કરવા માટે આ ટેકનિકનો અહીંયા ઉપયોગ કર્યો છે, રાઈટ? એકચ્યુઅલી તો મૂળ પંક્તિ જ જોઈએ, જે કવિની પંક્તિ છે તે. હવે અહીંયા અક્ષરો ગણીશું તો બાવીસ અક્ષરો છે, એટલે બાવીસ અક્ષરનો રૂપમેળ એવો કોઈ છંદ નથી, એટલે આપણે એને માત્રા ગણવી પડશે. માત્રા ગણવામાં પણ થોડુંક કમ ક્લમઝી કહી શકાય એ પ્રકારનું અહીંયા છે. તો અહીંયા જે વડસાસુ, તો આ જે લઘુ છે એ શબ્દ ઉપર થોડોક ભાર છે, એટલે એને તમારે ગુરુ ગણવો પડશે, રાઈટ? એટલે એની બે માત્રા થશે, આની પણ બે માત્રા, અને આ રીતના ટોટલ તમે ગણશો તો એની એકત્રીસ માત્રા થાય છે. કાળજી એ રાખવાની છે કે વડસાસુ તો સુ ઉપર થોડોક ભાર છે, એટલે એને લઘુ નહીં પણ ગુરુ ગણશો તો જ એનું બંધારણ સાચું આવશે. એટલે આ જે છંદ છે તે છે સવૈયા. અલંકાર ઓળખાવો. શશી મુખ સરખું સુખ પાસે. અહીંયા સરખું સમીપ સોરી સમાનતાવાચક શબ્દો અહીંયા આપ્યું છે, સમાન, એટલે અહીંયા જે સમાસ છે, સોરી અલંકાર છે તે છે ઉપમા અલંકાર. શશીના જેવું મુખ. જોઈએ એના પછીના સવાલ. હા, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઉકેલી ન શકાય તેવી સમસ્યા, તો એના માટે વપરાતો શબ્દ છે મડાગાંઠ.
મિત્રો, એક બીજી સ્પષ્ટતા કરી દઉં કે મડાગાંઠ એટલે ઉકેલી ન શકાય તેવી ગાંઠ, એવી ગાંઠ પડી ગઈ છે કે જે છૂટી શકે તેવી નથી, ઉકેલવી અઘરી છે. તો એના અનુસંધાનમાં આ શબ્દ વપરાય છે મડાગાંઠ, એટલે કે ઉકેલી ન શકાય તેવી સમસ્યા. જોડણી સુધારો, તો અહીંયા જોડણી થશે ઉર્જિત, આ સાચી જોડણી છે. મિત્રો, યાદ રાખો કે જે આ જેને આપણે રેફ કહીશું, રેફની પહેલા દીર્ઘ સ્વર આવે છે, રાઈટ? એટલે ઉર્જા આમ લખાશે, ઉર્જા, રાઈટ? અને ઉર્જિત એ એનું વિશેષણ થશે. વાક્યમાં જોડણીની ભૂલો સુધારો. માણસની આવી સૌંદર્યાભિમુખતા અથવા તો સૌંદર્ય તરસ તેના દૈનંદિનીય જીવનમાં અનેક પ્રગટતી જણાય છે. મિત્રો, અહીંયા એક નહીં પણ ખાસી બધી ભૂલો છે. કેટલી ભૂલો છે જોઈએ. માણસની આવી સૌંદર્યાભિમુખતા, તો પેલું તો અહીંયા ભૂલ છે, તો એ શબ્દ થશે સૌંદર્યાભિમુખતા, રાઈટ? એટલે કે અહીંયા જોડણીની ભૂલ છે, સૌંદર્યાભિમુખતા અથવા તો સૌંદર્ય તરસ એ બરાબર છે, સૌંદર્યની તરસ તેના દૈનંદિનીય. મિત્રો, અહીંયા જે શબ્દ છે તે આ શબ્દ આવશે દૈનંદિન, શબ્દ આવશે દૈનંદિન. દૈનંદિન એટલે રોજે રોજનું, દરરોજનું. એમાંથી એક બીજો શબ્દ બને છે તમારી જાણકારી ખાતર, તે છે દૈનંદિની. દૈનંદિની એટલે ડાયરી, રોજની સી, આપણે રોજે રોજ લખતા હોય ને દૈનંદી. તો અહીંયા શબ્દ કયો આવશે? દૈનંદિન, એટલે કે દરરોજના. એટલે આ જે શબ્દ છે એ શબ્દ અહીંયા આવશે, રાઈટ? બીજી જે ભૂલ છે જીવનમાં, તો આ શબ્દ છૂટો પાડવાનો છે, ભેગો નહીં. જીવનમાં અને અનેકશઃ એ જ છૂટું લખવાનું છે. અનેકશઃ એટલે અનેક રીતે. માણસની આવી સૌંદર્યાભિમુખતા અથવા તો સૌંદર્ય તરસ તેના દૈનંદિન જીવનમાં અનેકશઃ પ્રગટતી જણાય છે. અનેકશઃ એટલે અનેક રીતે જણાય છે. એટલે એક, બે અને ત્રણ ભૂલો અહીંયા છે. બે અહીંયા જોડણીની ભૂલો અને અહીંયા એ છૂટું લખવાનું છે. જોઈએ એના પછીનો સવાલ.
હા, શબ્દની સંધિ છોડો. અન્યાન્ય, તો આ સ્વર સંધિ છે, તે થશે અન્ય વત્તા અન્ય, રાઈટ? વાક્યરચના અંગે આપેલ સૂચના મુજબ ઉત્તર આપો. વિધાન વાક્ય બનાવો. કેવું આહલાદક દૃશ્ય! તો અહીંયા ઉદ્ગારનું વિધાન વાક્ય બનાવે છે. તમારે અતિરેક દર્શાવવા માટે બીજા શબ્દો અંદર ઉમેરવો પડે. ખૂબ જ, તે ખૂબ જ આહલાદક દૃશ્ય હતું. છે લોકો તો એ સાચું, કારણ કે અહીંયા કાળનું કોઈ સૂચન થતું નથી, રાઈટ? એટલે આ રીતે એને આપણે સુધારીશું. મિત્રો, વ્યાકરણ અંગેના અમારા જે ખૂબ જ જાણીતા એવા પુસ્તકો છે, ગુજરાતી લેખન, જેમાં વર્ણનાત્મક માટે બધી જ પરીક્ષા માટે એ ખૂબ ઉપયોગી પુસ્તક છે. શબ્દ અંગે ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, જેમાં સમાસ, સંધિ અને ઘણી બધી વિગતો આપી છે. GPSC માટે પણ એ ખૂબ જ ઉપયોગી પુસ્તક છે. આ ઉપરાંત તમારું જે વ્યાકરણ પરિચય નામનું જે પુસ્તક છે એની દસમી આવૃત્તિ બહાર પડી છે અને એ એવરગ્રીન એવું પુસ્તક છે. તો એ પુસ્તકો આપને ખૂબ જ ઉપયોગી પુરવાર થશે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, તેમજ એકાદ બે ફ્રી વિડીયો દરરોજ મૂકવામાં આવે છે. આ ઉપરાંત ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, જેમાં ગુજરાતી ભાષા, ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. જો તમારે ગુજરાતી વ્યાકરણ અને વર્ણનાત્મકની તૈયારી કરવી હોય તો આ ખૂબ જ ઉપયોગી એવી ચેનલ છે. તમે જો એમાં જોડાયા ના હોય તો અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જશો. અંતે આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.